પણ વ્યક્તિ બાળકનું માથું થોડું ઉપર રહે તેમ રાખીને બાળકને સ્તનપાનની શરૂઆત કરાવી શકે છે અને માતાને તેની માતૃત્વની ભાવનાની ખુશી અપાવી શકે છે. નંબર ત્રણ, શરૂઆતના બે ત્રણ દિવસમાં દૂધનો બગાડ હોય તે ન આપવો જોઈએ. માતાને શરૂઆતના બે ત્રણ દિવસ સુધી ચીકણું, ઘટ્ટ, પીળું અને ઓછું દૂધ નીકળે છે, જેનું ખીરું કહેવાય છે. આ ખીરું એટલે કે colostrum માં ભરપૂર માત્રામાં રોગપ્રતિકારક શક્તિ હોય છે, તેથી જ તો તેને બાળકની પ્રથમ રોગપ્રતિકારક રસી કહેવાય છે. તો આ colostrum કદાપી બગાડ રૂપે ગણીને ફેંકી દેવો જોઈએ નહીં. આપણે જેમ વાછરડાને જન્મ આપનાર ગાયના પ્રથમ દૂધ કે જેને બળી કહેવાય છે એને ગુણકારી ગણીએ છીએ, તેમજ આ colostrum પણ ખૂબ જ ગુણકારી હોય છે. નંબર ચાર, બાળક બરાબર ચૂસતું નથી. કોઈ પણ કામ પ્રથમ વખતે કરીએ તો થોડી વાર લાગે છે, એમ જ શરૂઆતમાં બાળકને ચૂસવાની થોડી તકલીફ પડે છે. બાળક થોડી વાર ચૂસે છે, છોડી દે છે અને પછી ઊંઘી જાય છે અને મૂંઝાય છે. આ બધું તો માત્ર પ્રથમ વખતનું એડજસ્ટમેન્ટ હોય છે. જેમાં પ્રથમ ડિલિવરી હોય તો માતાનો પણ પ્રથમ અનુભવ હોય છે. તેથી માતાએ તેમજ વડીલોએ નિરાશ ન થતા બાળકને ઘડી ઘડી માતાની છાતીએ સાચી રીતે વળગાડીને પ્રયાસ ચાલુ રાખવો જોઈએ. નંબર પાંચ, બાળકને શરૂઆતના દિવસમાં મધ, ખાંડ કે પતાસાનું પાણી આપવું જોઈએ. બાળકને જો કોઈ પણ વસ્તુ ઉપરથી આપવું હોય તો ફક્ત એક જ શરત છે કે તે જંતુમુક્ત રહે તેની સો ટકા ખાતરી હોવી જોઈએ, અને સો ટકા ખાતરી આપવી ખૂબ જ મુશ્કેલ છે. શરૂઆતના બે ત્રણ દિવસમાં મધ, ખાંડ કે પતાસાનું પાણી આપવાથી બાળકને colostrum મળતું નથી. ઘણા લોકો આ પ્રવાહી ચમચી રૂપે, રૂ, ટોટી કે આંગળીથી આપે છે, જેમાં સાફ સફાઈનું ધ્યાન ન રખાતા બાળક ચેપનો ભોગ બને છે. જો કોઈ પણ વસ્તુ ઉપરથી આપવી હોય તો બે શરતનું પાલન થવું જ જોઈએ. પ્રથમ કે બાળકને છાતીએ લગાવવાનું ચાલુ જ રાખવું જોઈએ અને બીજું કે સો ટકા જંતુમુક્ત પ્રક્રિયાથી જ ઉપરથી કંઈ આપવું જોઈએ. નંબર છ, ઘરે જઈને દૂધ પીવડાવશું ને? ઘણીવાર વડીલો એમ કહેતા હોય છે ઘરે જઈને દૂધ પીવડાવીશું. તે માટે ઘણા કારણો જણાવે છે, જેમ કે માતા થાકેલી હોય, હોસ્પિટલમાં લોકોની અવર જવર હોય, બે ત્રણ દિવસ માતાનું ધાવણ ઓછું ઉતરે, બીજી ઘણી બધી દોડધામ હોય, જેમ કે દવા લાવવાની, ટિફિન માટેની મગજમારી વગેરે વગેરે. પણ આવા બધા તર્ક વગરના કારણો માટે બાળકને જન્મસિદ્ધ અધિકાર રૂપી colostrum ન મળે તે બિલકુલ યોગ્ય નથી. નંબર સાત, એક થી દોઢ વર્ષ દૂધ પીવડાવવાનું છે ને તો આટલી ઉતાવળ શેની? આપણે આખી જિંદગી શ્વાસ લેવાનો છે અને હૃદય ધબકવાનું ચાલુ રાખવાનું છે, તો આપણે તે લેવાનું બંધ થોડું કરીએ છીએ. તેમજ બાળકને જન્મ બાદ તુરંત જ દૂધ પીવડાવવું એ તેનો અધિકાર છે, એની જરૂરિયાત છે, નહીં કે ઉતાવળ. નંબર આઠ, શરૂઆતના બે ત્રણ દિવસમાં નીકળતું colostrum ઓછું પડે. બાળકને જો વ્યવસ્થિત અને સાચી રીતે છાતીથી લગાવવામાં આવે તો colostrum કંઈ ઓછું પડતું નથી. તેમ પ્રાણીઓના બચ્ચાઓને કોઈ ઉપરથી દૂધ કે પ્રવાહી આપે છે? કુદરતે બધી જ વસ્તુઓ સિસ્ટમ પ્રમાણે અને જરૂરિયાત પ્રમાણે ગોઠવી છે. આ તો માત્ર થોડી પણ મહેનત ન કરવાનું બહાનું ગણી શકાય. નંબર નાઇન, માતા જ્યાં સુધી બરાબર ખોરાક ન લે તો ધાવણ કેમ આવે? અહીં એક વાત સ્પષ્ટ કરું તો માતાના ખોરાકનો માતાના ધાવણ નીકળવા સાથે કોઈ વધારે સંબંધ નથી. ધાવણ નીકળવા માટે માત્ર માતૃત્વની ભાવના અને સ્વસ્થ મન હોવું જરૂરી છે. તેથી માતાએ કે પરિવારજનોએ કોઈ પણ ચિંતા કર્યા વગર સ્તનપાન શરૂ કરી દેવું એ વધુ હિતાવહ છે.
નંબર દસ, અમે કેટલાય બાળકોને આમ જ મોટા કર્યા છે સાહેબ. બાળક કોઈ પણ પ્રકારના દૂધ પીધા વગર પણ મોટા થઈ શકે છે. આટલા વૈજ્ઞાનિક સંશોધનો અને ડોક્ટરના સમર્થનને ન માનવું હોય તો તેમાં નુકસાન થશે તો માત્ર હમણાં જ જન્મ લેનાર બાળકને જ. તો દોસ્તો, હવે આપણે સ્તનપાનની સાચી રીત અને પદ્ધતિ વિશે જાણીશું. માતાને બની શકે તો એકાંતપણું આપવું જોઈએ. માતાએ શાંત અને પ્રફુલ્લિત મન રાખવું જોઈએ, કારણ કે દૂધ નીકળવા માટે માનસિક રીતે સ્વસ્થ હોવું ખૂબ જરૂરી છે. સ્વસ્થ મન સાથે બેસીને કે માત્ર શરૂઆતના દિવસમાં સુતા સુતા બાળકનું માથું થોડું ઉપર રહે તેમ રાખી દૂધ પીવડાવવું જોઈએ. ધાવણ આપતી વખતે માતાના સ્તન બાળક તરફ ઢળેલા હોવા જોઈએ, જેથી કરીને બાળકને ઓછી મહેનત કરવી પડે અને બાળકનું નાક પણ દબાય નહીં અને માતાની નિપલને ઈજા પણ ઓછી પહોંચે છે. બાળકને તેના ખંભા નીચેથી પકડવું, નહીં કે માથા નીચેથી. સારા ધાવણ માટે બાળકના મોંમાં નિપ્પલની આજુબાજુનું કાળાશ પડતું સ્તન મંડળ પણ આપવું જોઈએ, જેથી બાળક સરસ મજાનું ફીડિંગ લેશે. ખાલી નિપ્પલ મોંમાં લેતા બાળક ઓછું ફીડિંગ લેશે અને માતાની નિપ્પલને પણ નુકસાન થઈ શકે છે. ધાવણ વખતે બાળકનું નાક સ્તનથી દબાઈ ન જાય તેનું ધ્યાન રાખવું જોઈએ અને આમ થાય તો બાળક શ્વાસ લેવા માટે મોઢું ખુલ્લું રાખશે અને સ્તનપાન છોડી દેશે. શરૂઆતના દિવસોમાં બાળક દૂધ પીતા પીતા સૂઈ જાય છે, તો આ વખતે બાળકના કાન પાછળ હળવા હાથે આંગળીઓ ફેરવીને જાગતું રાખવું જોઈએ. ધાવણ આપતી વખતે ઘણી સ્ત્રીઓ ખોળો જોર જોરથી હલાવે છે, તેથી બાળકની નિપ્પલની પકડ ઢીલી થઈ જાય છે અને માતાની નિપ્પલને ઈજા થઈ શકે છે. એના કરતા ખોળો સ્થિર રાખીને બાળક જાગતું રાખવા માટે કાન પાછળ ધીમે ધીમે આંગળીઓ ફેરવવી જોઈએ. દર વખતે બાળકને ધાવણ આપ્યા બાદ બાળકનું પેટ ખંભા ઉપર રાખીને બરડા ઉપર ધીમે ધીમે થપકી મારવી જોઈએ. દસ થી પંદર મિનિટ અથવા બાળક ઓડકાર ન લે ત્યાં સુધી થપકીઓ ચાલુ રાખવી જોઈએ. તો પ્રશ્ન એ ઉભો થાય કે કેટલા સમય સુધી બાળકને ધાવણ આપવું? સામાન્ય રીતે બાળક શરૂઆતની ચાર મિનિટમાં જ પોતાની જરૂરી દૂધ પી લે છે, તો કોઈ બાળકને વધારે સમય જોઈએ છે. આ સમય તો માતા અનુભવ પરથી જ નક્કી કરી લેશે. ઘણીવાર બાળકનું પેટ ભરાઈ જાય તો તે જાતે જ નિપ્પલ છોડી દે છે. ઘણી વખત એવું પણ બને છે કે બાળકને પૂરતું ધાવણ લીધેલ હોય એમ ખાતરી કર્યા બાદ જ સ્તનપાન છોડાવવું પડે છે. આ વખતે બાળકને ખેંચીને દૂર ન કરો, આનાથી નિપ્પલની ઈજા થઈ શકે છે. તો દિવસમાં કેટલી વાર ધાવણ આપવું? જ્યારે બાળક ભૂખ્યું થાય છે ત્યારે રડે છે એ સમયે ધાવણ આપવું જોઈએ. તેના ધાવણ માટે કોઈ ચોક્કસ સમય એટલે કે દર બે કલાકે અથવા ત્રણ કલાકે એવું નક્કી ન કરવું. હા, એ વાત જરૂર છે, અધૂરા મહિને જન્મેલા બાળકને તેમજ જન્મથી ઓછા વજનવાળા બાળકને દર બે ત્રણ કલાકે ધાવણ આપી દેવું વધુ હિતાવહ છે. અમુક દિવસો બાદ સામાન્ય રીતે માતાને અનુભવ પરથી ક્યારે ધાવણ આપવું તેનો ખ્યાલ આવી જાય છે. કઈ બાજુની છાતીથી ધાવણ આપવું? સ્તનમાંથી શરૂઆતના સમયમાં નીકળતા દૂધમાં પ્રોટીન, વિટામિન, પાણી અને પોષક તત્વો વધારે હોય છે, જ્યારે બાદમાં નીકળતા દૂધમાં ચરબી અને શક્તિ વધારે હોય છે. તેથી બાળકને જ્યાં સુધી એક બાજુનું સ્તન ખાલી ન થાય ત્યાં સુધી બીજા સ્તન પર લગાવવું નહીં. બાળકના સંપૂર્ણ વિકાસ માટે શરૂઆતમાં નીકળતું તેમજ બાદમાં નીકળતું બંને પ્રકારનું દૂધ ખૂબ મહત્વનું હોય છે. માતાને ધાવણ ઓછું આવે તો પ્રથમ વાત કરું તો તંદુરસ્ત માતાને ભાગ્યે અને ભાગ્યે જ ધાવણ ઓછું આવે છે. એ તો માતા તેમજ તેના વડીલોને ખોટી માન્યતા હોય છે કે માતાનું ધાવણ ઓછું આવે છે. તેના માટે ઘણા બધા આવા કારણો હોઈ શકે છે. શરૂઆતના બે ત્રણ દિવસ દરમિયાન માતાનું ઓછું ધાવણ આવે છે, જે એક નોર્મલ બાબત છે. માતાનું ધાવણ શરૂ કરવું એ જેટલું સરળ છે એટલું કઠિન પણ છે. જે માતા પિતા કે વડીલોની ધીરજ શક્તિ ઓછી હોય, જે લોકો શોર્ટકટ અપનાવવા માંગતા હોય, જે લોકો ડબ્બાઓની ખોટી જાહેરાતોના મોહજાળમાં આવી જતા હોય છે, જે લોકો પોતાનું મગજ ન વાપરતા પડોશી કે સગા સંબંધીઓની વાત માની લેતા હોય, જે લોકો ડોક્ટરની સલાહની અવગણના કરતા હોય અથવા એને ધ્યાનમાં ન લેતા હોય વગેરે વગેરે. ઘણીવાર માતાની નિપ્પલ અંદર તરફ વળેલી હોય છે તો બાળકને નિપ્પલ મોંમાં લેવામાં તકલીફ પડે છે અથવા માતા શરમના માર્યા કોઈને આ બાબત કહેતી નથી. ધાવણ લીધા બાદ ઘણીવાર બાળક અન્ય કારણસર પણ રડે છે તો માતાનું ધાવણ ઓછું પડે છે તેમ સમજીને ઘરવાળા ઉપરનું દૂધ શરૂ કરી દેતા હોય છે. માતાને શરદી, ખાંસી કે મલેરિયા જેવી સામાન્ય બીમારી થઈ હોય તો માતાનું ધાવણ આપવામાં કોઈ વાંધો નથી. જેટલું બાળકને છાતીથી ઓછું વળગાડશો એટલું જ માતાનું દૂધ ઓછું નીકળે છે. તેથી એમ લાગે કે માતાને ધાવણ ઓછું આવે છે તેવી પરિસ્થિતિમાં બાળકને ઘડી ઘડી છાતીએ લગાવવું, જેથી સરસ મજાનું ધાવણ નીકળશે. માતાનું સારું ધાવણ નીકળવા માટે માતા માનસિક રીતે સ્વસ્થ હોવી જોઈએ. ઘણીવાર છોકરીને જન્મ આપ્યા બાદ ઘરના સભ્યો માતા પ્રત્યે તોછડાઈથી વર્તન કરે છે, તેથી માતા ખોટા વિચારોમાં વમળાઈ જાય છે અને ધાવણ આપવામાં માતાને તકલીફ પડે છે. માતાની ઉંમર ઘણી નાની કે મોટી હોવાથી પણ ધાવણમાં કોઈ ફેરફાર થતો નથી. નાના સ્તનમાં ઓછું ધાવણ આવે છે એ વાત તદ્દન ખોટી છે. દૂધ નીકળવા માટે દૂધની ગ્રંથિઓ જવાબદાર છે, નહીં કે ચરબી. જ્યારે નાના મોટા સ્તન તેમાં રહેલા ચરબીને લીધે હોય છે. તેથી નાના સ્તનવાળી માતા જો એવું વિચારે કે મારે ઓછું ધાવણ ઉતરશે તો તે માનસિક રીતે ગડમથલમાં રહે છે અને ઓછું ધાવણ ઉતરશે. તેથી પ્રફુલ્લિત મન સાથે કોઈ પણ વાંધો નહીં થાય તેમ વિચારીને ધાવણ આપશે તો કોઈ વાંધો નહીં આવે. ટૂંકમાં જો માતાને ધાવણ ઓછું આવતું હોય એમ લાગે તો હંમેશા બાળરોગ નિષ્ણાત સાથે વાટાઘાટ કર્યા બાદ ઉપરનું દૂધ કે પાવડર શરૂ કરવા કે નહીં તેની જરૂરિયાત પ્રમાણે ચર્ચા કરી લેવી. ડોક્ટરને જરૂર લાગશે તો અમુક દવાઓ આપશે કે ઉપરનું દૂધ ચાલુ કરવું જ પડે તો યોગ્ય સલાહ સૂચન આપશે. સ્તનપાન કરાવતી માતાએ ધાવણ વધારવા ઘણા ઘરગથ્થુ ઉપચાર કરી શકાય છે. જેમ કે રોજનું ઓછામાં ઓછું દોઢ લીટર પાણી પીવું જોઈએ, કારણ કે માતાના ધાવણમાં લગભગ એંસી ટકા ભાગ પાણી જ હોય છે. માતાએ લીલા શાકભાજી, ફળો, બાફેલા મગ, ચણા, દાળ, ભાત, શાક, રોટલી અને ઈંડા ખાવા જોઈએ. અડદની દાળ, દ્રાક્ષ, પપૈયા, ગાજર, જીરું, વરિયાળી, સતાવરી ચૂરણ વગેરે ઘરગથ્થુ ઉપાયો કોશિશ કરી શકાય છે. માતા દ્વારા બીડી અને તમાકુનું સેવન ન કરવું જોઈએ. હવે બાળક બરાબર ધાવણ લે છે તેની ખાતરી શું છે? ઘણીવાર માતાને એક બાજુથી ધાવણ આપતી વખતે બીજી છાતીમાંથી પણ દૂધ નીકળે છે, જે ધાવણ બરાબર આવે છે તેની એક ખૂબ સારી નિશાની છે. દૂધ પીધા બાદ બાળક ખૂબ જ ખુશ અને આનંદમાં રહે છે અને બાદમાં બાળક સૂઈ જાય છે. બાળક દિવસમાં પાંચથી છ વખત કે તેનાથી વધારે વખત પેશાબ કરે.
બાળકના વજનમાં બરાબર વધારો થાય, જેમ કે પ્રથમ ત્રણ માસમાં દર અઠવાડિયે લગભગ બસો ગ્રામ જેટલું વજન વધે છે. શરૂઆતના ચાર પાંચ દિવસમાં દરેક બાળકનું વજન ઘટે છે, જે દસ દિવસ સુધીમાં જન્મના વજન જેટલું જ થઈ જાય છે. તેથી ગભરાયા વગર માતાનું ધાવણ ચાલુ જ રાખવું. ધાવણના ફાયદા શું છે? તો દોસ્તો, ધાવણના ઘણા બધા ફાયદા છે. જેમ કે બાળક માટે ધાવણ એ કુદરતે આપેલ જાતિ આધારિત દેણ છે. તેથી મનુષ્ય જાતિ માટે માતાનું ધાવણ અને જે તે પ્રાણીઓ માટે તે પ્રાણીનું ધાવણ જ ઉત્તમ ગણાય છે. ધાવણ આપવાથી બાળકને મળતા દૂધમાં કોઈ પણ પ્રકારનો ચેપ કે ભેળસેળનો ડર રહેતો નથી. ધાવણ કોઈ પણ સમયે કેટલું આપવું તેની ગણતરી કર્યા વિના, અનુકૂળ તાપમાને ઠંડુ કે ગરમ કર્યા વિના આપી શકાય છે. આ બધી સમસ્યાઓ ઉપરથી અપાતા દૂધમાં જોવા મળે છે. શરૂઆતમાં અપાતા colostrum થી બાળકમાં ઝાડા ઉલટી, શરદી ખાંસી, કાનની રસી, પેટમાં ગરબડ, ચામડીની તકલીફ તેમજ જુદા જુદા રોગો સામે રોગપ્રતિકારક શક્તિ મળે છે, જેની નવજાત શિશુને ખૂબ જરૂર હોય છે. ધાવણથી મોટી ઉંમરે જાડાપણું, હાઈ બ્લડ પ્રેશર જેવી તકલીફો ઓછી થાય છે. માતાના ધાવણથી બાળકના મગજનો વિકાસ તેમજ વિચારશક્તિમાં ખૂબ સારો સુધારો થાય છે. ધાવણમાં ક્ષારનું પ્રમાણ ઓછું હોવાથી નવજાત શિશુની કિડની પર વધારાનો ભાર પડતો નથી. સો એમએલ માતાના ધાવણ અને ગાયના દૂધમાં સરખી શક્તિ જોવા મળે છે. દૂધ પીતા પીતા બાળકને માતાની છાતીએ વળગાડેલ હોવાથી બાળકમાં સ્પર્શ, શ્રવણ અને સુગંધની ઇન્દ્રિયોનો વિકાસ થાય છે, તેમજ શરીરનું તાપમાન જળવાઈ રહે છે. અત્યાર સુધીના સર્વેમાં જોવા મળ્યું છે કે માતાનું ધાવણ લેતા બાળકો વધારે લાગણીશીલ અને બુદ્ધિશાળી બને છે, તેમજ તેમનું માનસિક સંતુલન સ્વસ્થ રહે છે. હવે જો માતાની વાત કરીએ તો માતા માટેના ફાયદા. સૌથી મહત્વ, સ્તનપાન એ માતાને માતૃત્વની ભાવના પ્રદાન કરે છે અને માતા તેમજ બાળકને તન મનથી નજીક લાવે છે. સ્તનપાનથી માતાનું ગર્ભાશય ફરી પહેલાની સ્થિતિમાં જલ્દીથી આવી જાય છે. સ્તનપાનથી સ્તન અને અંડાશયના કેન્સર થવાની શક્યતા ઘટે છે. સ્તનપાનથી માતાના શરીરનો બાંધો ફરી સ્વસ્થ અને તંદુરસ્ત બને છે. સ્તનપાન એ કુટુંબ નિયોજન માટે એક આંશિક કુદરતી પદ્ધતિ તરીકે કામ કરે છે અને પરિવાર માટે બજારમાં મળતા ઢગલાબંધ અને મોંઘા ડબ્બા પાછળ ખર્ચાતા પૈસાની બચત થાય છે. યશસ્વી સ્તનપાનથી માતા અને બાળકની તંદુરસ્તી સારી રહેતા પરિવારની ખુશીમાં વધારો થાય છે. તો દોસ્તો, ફાઇનલ મેસેજ તરીકે શું કરવું અને શું ન કરવું? તો સૌથી પહેલા વાત કરીએ શું કરવું. સ્તનપાન બાળકનો જન્મસિદ્ધ હક છે, જે તેને જન્મ સાથે જ મળવો જોઈએ. ઘડી ઘડી સાચી પદ્ધતિથી બાળકને માતાની છાતીથી વળગાડો, જેનાથી સ્તનપાન જલ્દીથી શક્ય બનશે. માતાને સ્તનપાન માટે અલાયદો રૂમ કે જગ્યા આપવી અને માતાને દુઃખ પહોંચે તેવી કોઈ પણ જાતની વાતો ન કરતા માતાની આજુબાજુનું વાતાવરણ ખુશાલ બનાવો. માતાને પુષ્કળ પાણી, મનગમતું ભોજન આપવું. માતાએ લીધેલા કોઈ પણ ખોરાકથી, જેમ કે રીંગણા, બટાકા વગેરેથી બાળકને કોઈ પણ જાતની ચિંતા કરવા જેવી તકલીફ થતી નથી. શરૂઆતના ચાર થી છ માસ દરમિયાન માત્ર અને માત્ર માતાનું ધાવણ આપવું જોઈએ, ઉપરથી પાણી પણ ન આપવું જોઈએ. બાળકને બને ત્યાં સુધી માતાની સાથે સુવડાવવાની આદત રાખો.
તો શું ન કરવું એની વાત કરીએ તો શરૂઆતના દિવસમાં નીકળતું colostrum ફેંકી ન દેવું. ઉપરથી સાદું પાણી, માનતાનું પાણી, ચમચો, ઘસારો, જન્મકુટી, બાળકુટી, ગળથૂથી, ઉકાળો, બોનિસન, બાબુલીન, ગ્રાઇપ વોટર ન આપવું. ગળથૂથી જે પાણી, ગોળ અને ઘી મિશ્ર કરીને બનાવવામાં આવે છે, આવા પદાર્થો આપવાથી બાળકને માતાનું ધાવણ આપવામાં કે છાતીએ લગાવવામાં વિલંબ થાય છે. ગળથૂથીમાં રહેલ ચીકણો પદાર્થ ગળામાં ચોંટી જવાની શક્યતા રહે છે. ઉપરથી અપાતા કોઈ પણ પદાર્થમાં કોઈ પણ જગ્યાએ ભૂલ થવાથી જંતુનો ચેપ લાગવાની શક્યતા રહે છે અને આવા પદાર્થો દ્વારા બાળકના શરીરમાં પ્રવેશે છે. ઉપર વાત કરી એ પ્રમાણે પદાર્થો કદાપી જૂના કપડાં, રૂના પૂમડા કે ટોટીથી આપવા નહીં, જેમાં બધી રીતે બાળકને જ નુકસાન થશે. હોસ્પિટલમાં જન્મતા બાળકને ઘણીવાર ડિસ્ટિલ વોટરની ટોટી આપવામાં આવે છે. તો એક વાત સમજી લઈએ કે આ તો માત્ર શુદ્ધ પાણી જ હોય છે, જ્યારે બાળકના જન્મ બાદ તેને ગ્લુકોઝની જરૂરિયાત વધારે હોય છે. જેથી કોઈ પણ કારણસર ઉપરની કોઈ વસ્તુ આપવામાં આવે તો તે માત્ર માતાનું ધાવણ, જો માતાના ધાવણમાં તકલીફ થતી હોય તો બીજી કોઈ ધાત્રી માતાનું ધાવણ કે ચમચીથી કઈ રીતે આપવું તે બાળરોગ નિષ્ણાંત પાસેથી માહિતી લઈને જાણી લેવું. સ્તનપાન લેતા બાળકને બોટલ, ચૂસણી, રબરની નિપ્પલ ચૂસવાની ટેવ કદી ના પાડવી. સામાન્ય રીતે જન્મના બે ત્રણ દિવસ સુધી બાળકને કોઈ બીમારીમાં દાખલ કરેલ હોય, બાળક વધારે પડતું રડતું હોય, મુસાફરી દરમિયાન કે કોઈ પ્રસંગ દરમિયાન ચૂસણીનો ઉપયોગ નવજાત શિશુ માટે સહજ રીતે કરવામાં આવે છે, જેનાથી નવજાત શિશુને સ્તનપાનમાં તકલીફ પડશે, બહારનો ચેપ લાગવાની શક્યતા રહેશે અને ભવિષ્યમાં આડાઅવળા દાંત આવવાની સંભાવના રહેશે. જો બાળક ધાવણ બરાબર ન લેતું હોય તો ડોક્ટરની સલાહ લીધા વગર કોઈ પણ પગલાં ભરવા નહીં. સુતા સુતા બાળકને દૂધ પીવડાવવાનું ટાળવું, કારણ કે સુતા સુતા દૂધ પીવડાવતી વખતે ઘણીવાર માતા પણ સૂઈ જાય છે અને બાળકની સ્થિતિ પણ બરાબર રાખી શકાતી નથી. તેથી બની શકે તો અડધી રાત્રે પણ બેસાડીને દૂધ પીવડાવવાની આદત રાખો. પ્રથમ બે ત્રણ માસ બાદ બાળકને રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠતા વેત જ દૂધ પીવડાવશો તો પણ ચાલશે, એવી આદત પડી જશે. શરૂઆતના ચાર પાંચ દિવસમાં બાળકનું વજન સામાન્ય રીતે ઘટતું હોય છે. તેનો અર્થ એ નથી કે ધાવણ બંધ કરવું કે ઉપરથી દૂધ શરૂ કરવું. આ તો એક નોર્મલ પ્રક્રિયા છે. તેથી ચિંતા ન કરતા સ્તનપાન ચાલુ જ રાખો અને ખોટા પગલાં ભરવા નહીં. ભારત જેવા ગરમ પ્રદેશમાં બોટલના દૂધમાં તુરંત જ બેક્ટેરિયા, ફૂગ કે વાયરસનો ચેપ લાગી જાય છે. ઘસારો અને ઓસડ બને ત્યાં સુધી આપવા નહીં. ઘણીવાર આવી વસ્તુ સમાજમાં જાત જાતની અને ભાત ભાતની રીતે અપાતી હોય છે. બાળક શાંતિથી ઊંઘે, વ્યવસ્થિત ઝાડા કરે, બરાબર દૂધનું પાચન થાય, કોઈ બીજી બીમારી ન લાગે તેવા આશયથી આવી વસ્તુઓ આપવામાં આવે છે, જે વૈજ્ઞાનિક રીતે તદ્દન બિનજરૂરી છે. હું એવું માનું છું કે આ ઇન્ફોર્મેશન બાદ તમે સ્તનપાનને લગતી તમામ માહિતી જાણી ચૂક્યા હશો. છતાં પણ તમને કોઈ ડાઉટ લાગે, તમારા મનમાં કોઈ ક્વેશ્ચન ઊભો થાય તો તમે કમેન્ટમાં લખી શકો છો. અને હા, જો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય અથવા કોઈને જરૂર હોય એવું તમને લાગતું હોય તો તમે બીજાની સાથે શેર કરી શકો છો, લાઈક કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.